હાલમાં ગુજરાતમાં ગંભીર બ્રિજ તૂટવાની ઘટના ભૂલાઈ નથી, ત્યાં બીજી એક મોટી દુર્ઘટના થાય એવા કોઝવેનું કામમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાણિયા પ્રતાપપુરા તરફ માતાના વડ તરફ જતા કોલિયારી નદી પર ચાલી રહેલા કોઝવેની કામગીરીમાં હલકા પ્રમાણની ગુણવત્તાવાળો માલની ભરાઈ કરી એક મોટી દુર્ઘટનાને જાણે અંજામ આપી રહ્યા હોય એમ જાણે કાયદા કાનૂનનો કોઈ ડર જ નથી એવી રીતે કોન્ટ્રાક્ટરો અને વહીવટી તંત્ર દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. ગામના જાગૃત નાગરિક દ્વારા અમારા મીડિયા ટીમનો સંપર્ક કરતા અમે એ જ સ્થળની મુલાકાત લીધી ત્યારે ત્યાં લોખંડનો એક પણ ટુકડો પડેલ ન હતો અને નાળા પર ડાયરેક્ટ જ સિમેન્ટ પાથરી દેવામાં આવ્યો હતો. જ્યારે સ્થળ પર તેના સુપરવાઇઝરને પૂછવામાં આવતા ગલ્લા તલ્લા જવાબ કરી અમને ઉપરથી આટલું જ આપવામાં આવ્યું છે મટીરિયલ એવો ઉડાવ જવાબ આપ્યો હતો. ખરેખર આટલી મોટી દુર્ઘટનાઓ થતી હોય ત્યારે તંત્રની આંખ કેમ નથી ઉઘડતી એ જોવાનો વિષય છે. જ્યારે ગ્રામજનોનું કહેવું હતું કે આ કામની શરૂઆત થઈ ત્યારે જ સ્ટીલ વાપરવામાં આવ્યું નથી અને આ રોડ પર આ કોષો પર વારે ઘડીએ બાઇક સ્લીપ ખાવાના અકસ્માત થતા હોય ત્યારે તંત્ર હવે નક્કર કામગીરી કરશે કે પછી ભીનું સંકેલે છે એ જોવાનું રહ્યું. બ્યુરો રિપોર્ટિંગ જશુભાઈ ગણાવા સાથે ગોવિંદભાઈ પટેલ.
મહેશભાઈ, હા મહેશભાઈ, હું તમને એવું પૂછું છું કે તમે સ્થાનિક છો?
એમાં કંઈ સરે બાય કે નાખ્યા નથી, બરાબર છે. હા, સ્થાનિક છે.
શું નામ તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ, આ કામ શરૂઆત થઈ ત્યારે તમે અહીંયા હાજર હતા?
મહેશભાઈ. ના, હાજર નતો. પહેલાં સ્ટાર્ટમાંથી અધવચ્ચેથી જ્યારે કામ ચાલુ થયું ને, મારે દાહોદ કામ ચાલુ કર્યું, બરાબર છે. ત્યારથી મેં આવ્યો હતો, ત્યારથી કામ મેં અહીંથી રાખ્યું હતું. મેં એક દિવસ કામ કર્યું હતું, કામ કરાવ્યું છે લોકો જોડે મેં, બરાબર છે. હવે મારે એટલો ખાલી મેટર છે, પાણી અહીંયા છોકરાઓ બધા સ્કૂલની અંદર જાય છે, બરાબર છે. મોટી મોટી ગાડી લઈને જાય છે. હવે ગાડી બી ચડતી નહીં પાણીમાં. હાલે તમે દેખી લો, બરાબર છે. પાણી જતું બી નથી, ઉપર પાણી જાય છે. એ પાણી છોકરો કઈ ના ભણવા જશે સ્કૂલની અંદર?
હવે હું એમ કહું છું કે જે આ નાળાની નીચે રાફ ભરવામાં આવે છે, એ રાફની નીચે કોઈ લોખંડ પાથરવામાં આવ્યું છે?
બોલો. હા, કોઈ લોખંડ બોખંડ નહીં, કોઈ લોખંડ નહીં,
કોઈ લોખંડ નથી પાથરવા. એની નીચે કોઈ આરસીસી કરવામાં આવી છે?
ખાલી આરસીસી જ કરવાની આવી છે.
બરાબર, એટલે લોખંડ નથી પાથર્યું.
લોખંડ કશું જ નહીં.
આ જે આપણે જોઈ રહ્યા છો એ લોખંડ અત્યારે આજે જ બાંધ્યું છે?
આજે હમણાં જ કર્યું છે, હમણાં જ કર્યું છે.
હમણાં જ કર્યું છે. તો તમારે આ જે બાંધકામ ખરેખર સાચું થઈ રહ્યું છે ખોટું એ તમે શું એના વિશે શું કહેવા માંગો છો?
ખોટું કામ છે. આના માટે અમારે એટલું જ કહેવું છે કે હમણાં પાણી પર આજકાલ પાણી વધારે આવે છે, બરાબર છે. તો છોકરાઓ સ્કૂલની અંદર કઈ ના જઈ શકે, બધા લોકોને અવર જવર વધારે નડતર થાય છે. એટલું જ કહેવાનું છે કે આને ઊંચું કરો, બાકી કામ બંધ કરો.
હાલ અમે લીમખેડા તાલુકાના પાણિયા અને પંચેલાના રોડ વચ્ચે કોલિયારી નદી પર અત્યારે આ કોઝવેનું કામ ચાલી રહ્યું છે. એની અંદર અત્યારે અમારી ટીમની મુલાકાત લેતા, મીડિયા ટીમની મુલાકાત લેતા અહીંયા જોવા મળી રહ્યું છે કે નાળાની નીચે ફાઉન્ડેશનમાં એક પણ લોખંડનો સળિયો નાખવામાં આવ્યો નથી અને આ ફાઉન્ડેશન વગરનું અને એને નાળા ઉપર ડાયરેક્ટ જ આ માલ પાથરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે ખરેખર અત્યારે આટલી બધી મોટી દુર્ઘટનાઓ થતી હોય છે ગુજરાતની અંદર અને મોટા મોટા બ્રિજ તૂટી જતા હોય છે. ત્યારે અત્યારે જે લેટેસ્ટમાં આ કામ ચાલતું હોય અમે પૂછવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે અમને અહીંયાના સ્થાનિક કામદારો અને જે સુપરવાઇઝર છે એમના દ્વારા ઉડાવ જવાબ મળ્યો છે. અને હું ગ્રામજનો અહીંયા ઉપસ્થિત છે એમને પણ પૂછીશ કે ખરેખર આ કામની અંદર કેટલું મટીરિયલ વાપરવામાં આવ્યું છે, કેટલું લોખંડ વાપરવામાં આવ્યું છે અને આ કામ કઈ રીતે ચાલી રહ્યું છે એ આમાં ગામના નાગરિકને પૂછીશું. શું નામ છે ભાઈ તમારું?
દિલીપભાઈ.
અત્યારે આ કામ ચાલુ છે તો આ કામની અંદર કેટલું મટીરિયલ વપરાયું છે, નાળાની નીચે કેટલું લોખંડ વપરાવામાં આવ્યું છે?
હા, લોખંડ એક બી ટુકડો નહીં વાપરવામાં આવ્યો, ખાલી બે બંને દિવાલો કરી, પીસીસી બી નહીં કર્યું આ લોકોએ, એમના નાળા મૂકી દીધા છે. વચ્ચે એના માટે બંધ કરાયું છે. હાઇટ બી નીચી છે. અત્યારે ઓછામાં ઓછી 35થી 50 ગામોનો લોકો જાય છે અહીંયાથી, અવર જવર સ્કૂલના જાય છે, પાણિયા સ્કૂલમાં જાય છે. અત્યારે કેટલા પડે છે માણસો અહીંયા, કેટલાના પગ બી ભાગી ગયા છે, છતાંય બી હજુ કોઈ કાંઈ એક્શન લેવાયું નથી. આજે 2-3 મહિનાથી કોઈ બી કામગીરી નથી કરવામાં આવી. ફરી છતાંય આ લોકોએ કરી કે હાઇટ કરીને કરીએ, લોખંડ જે છે એ બાંધીને કરીએ. અત્યારે બી લોખંડ બાંધવામાં નથી આવ્યું. અત્યારે અમે કીધું કે આ લોખંડ તો લોખંડ આવતું નથી આમાં, એવો જવાબ આપ્યો છે અમને. કંઈ
તમે એક ગામના જાગૃત નાગરિક છો, તમે આની જાણ પહેલા કરી હતી ને
પહેલાં કરી હતી ને અમે જાણ, પહેલાં જાણ કરી હતી, કામ બંધ કરાવ્યું હતું, ભાઈ હાઇટમાં લો આ કામ. જે તે ટાઈમે એન્જિનિયર સાહેબ બી અહીંયા આવ્યા હતા, કોન્ટ્રાક્ટર સાહેબ બી આવ્યા હતા, પછી ડેપોટી આપણે ડેપોટી કરા એ બી આવ્યા હતા.
તો તમને શું જવાબ મળ્યો આનો?
આની હાઇટ આપણે કરી લેશું અને કોઈને દિક્કત નહીં પડે એવું કામ કરી લેશું એવું કીધું છે.
અત્યારે આ જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે, અમે આયા ત્યારે એમાં લોખંડનો એક પણ સળિયો નહોતો અને એની પહેલા ભરાઈ થયેલી હતી, જે સિમેન્ટનો માલ પડ્યો છે એની પછી આ લોખંડ નાખવામાં આવ્યું છે. તો આની નીચે પણ કોઈ લોખંડ છે કે પછી ખાલી માલ જ છે?
કોઈ લોખંડ નથી નીચે. તમારી મીડિયા ટીમ આવીને ત્યારે જે લોખંડ નાખવામાં આવ્યું, તમે કીધું ને ત્યારે તમારી મીડિયા ટીમ આવી પછી જ નાખવાનું કીધું. એના પહેલાં અમે ભરાઈ કોન્ક્રીટ કરતા હતા ત્યારે કીધું તો કે ત્યારે બોલ્યા કે કોઈ બી એનો એન્જિનિયર કોઈ બી અમને એવો જવાબ આપ્યો કે ભાઈ લોખંડ આમાં આવતું નથી. આના કોઈ સુપરવાઇઝર એન્જિનિયર અત્યારે કોઈ બી હાજરમાં અમને જોવા નહીં મળ્યો. મજૂર વર્ગ એટલા જ છે, બાકી કોઈ માણસો કોઈ અમને જોવા નથી.
અત્યારે બીજા ગામના નાગરિક, જાગૃત નાગરિક છે, એમને પણ પૂછીશું કે ખરેખર આ કામ કેટલું સાચું થઈ રહ્યું છે અને કઈ રીતે થઈ રહ્યું છે, તો એ થોડું તમે બતાવવાનો પ્રયાસ કરો.
બરાબર છે. આ કામ એકંદરે બહુ ખોટું કામ છે, ચાલે છે. એકંદરે બહુ ખોટું કામ ચાલે કહેવાય. આ તો આમ વસ્તુઓ છોકરાઓ ભણવા જાય કાયમ માટે, જે પ્રતાપરા છે, પાણિયા છે, બરાબર, સ્કૂલમાં અંદર ભણવા જાય છે.
એટલો હિંડોળિયાથી માંડીને અંતેલાથી
પીપળો આ જે સાઈડના છે બધા છોકરાઓ બધા ભણવા જાય છે.
35થી 40 ગામોના લોકો જાય છે અત્યારે.
તો પછી આ મેં પહેલાં બી મેં લીધો, મેં પહેલાં બી મારો વિડીયો છે જ મારી પાસે, બરાબર છે. તો હવે આટલું બધું નીચે કામ કરો છો પછી એનું કોઈ લોખંડ બોખંડ નાખતા નથી. આ તો તમે કદાચ લોખંડ નાખ્યું. મેં પહેલાં બી હમણાં અડધો કલાક પહેલાં બી હું આવ્યો હતો તો ત્યારે બી લોખંડ હતું નહીં, એમાં કશું હતું નહીં, બરાબર છે. તો હવે તમે એક વાર તમે વિડીયો ખાલી આમાં જ કરી લો. પાણી અત્યારે હાલની તબક્કે આજે 4 થી 5 દિવસનો વરસાદ બંધ છે, બરાબર છે. એ વરસાદમાં પાણી આટલું જાય છે, પછી ઉપર પછી જ્યારે વરસાદ વધારે પડે તો પછી કેટલું પાણી જતું હશે?
હવે આ કામ માટે તમારી શું માંગ છે?
અમારે ઊંચું કરવાનું છે માંગ, અને સારું કામ થવું જોઈએ એવી રીતના અમારી માંગ છે.
અને આ કામ આની અંદર કેટલું આનું એસ્ટિમેટ છે, નકશો કઈ રીતના છે, થોડુંક ખ્યાલ છે તમને?
નકશો તો અમારે કંઈ ખબર જ નહીં.
એસ્ટિમેટ કેટલાનું છે, કેટલા લાખનું છે ખબર છે?
હા, તે 60 લાખનું છે એસ્ટિમેટ.
60 લાખનું છે.
60 લાખનું છે.
તો 60 લાખ જેવું કામ અત્યારે કંઈ દેખાઈ નહીં રહ્યું.
60 લાખનું 5 થી 10 લાખમાં કરીને ચૂક્યા.
60 લાખની જગ્યાએ હમણાં હાલના તબક્કે કદાચ 5-10 લાખનું કામ થયું એવું લાગે છે. બરાબર.
તમને કોઈ કોન્ટ્રાક્ટર તરફથી સાચો જવાબ મળ્યો છે અત્યારે?
ના, કોઈ જવાબ નહીં મળ્યો હમણાં.
કોઈ સુપરવાઇઝરનો કે કોઈ એન્જિનિયરનો સંપર્ક કર્યો છે?
ના ના, કોઈ સંપર્ક નહીં કર્યો.
તો આપ હાલ જોઈ રહ્યા છો કે ગામના જાગૃત નાગરિક તરીકે એમને વારંવાર રજૂઆત કરી છતાં પણ અત્યારે કામ ચાલુ છે અને અમે અહીંયા મીડિયા ટીમનો સંપર્ક કરીને અમને પૂછવા જતા અમને બિલકુલ ઉડાવો જવાબ આપ્યો. ખરેખર ગુજરાતની અંદર આટલો ભ્રષ્ટાચાર થાય છે તોય પણ છતાં કોઈ એન્જિનિયર કે કોઈ સરકારી તંત્રની આંખ ઉઘડતી નથી. તો અમારો એ જ સવાલ છે, ગ્રામજનોની પણ એ જ માંગ છે, ખરેખર સાચું કામ થાય અને લોકોને પડતી હાલાકીને લોકો આના પર પડતા અને આમાં પડી જવાથી ઘણાને પડી જવાથી હાથ પગ પણ ભાગ્યા છે.
કેટલા પડી ગયા છે.
તો ખરેખર અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે સાચું કામ થાય અને સાચું કામ થકી અમારા ગ્રામજનોને ન્યાય મળે એ જ આશા છે.